વલસાડમાં ઉમેદવાર બદલવા મામલે પત્રિકા મામલે ધવલ પટેલે કહ્યું કે કોઈ ઉમેદવાર બદલાશે નહીં, લોકોમાં ભ્રમ ફેલાવવા કોંગ્રેસનું કૃત્ય છે. કોંગ્રેસ ઉમેદવાર અનંત પટેલના ભાજપ પર પ્રહારો સામે આવ્યા છે. ધવલ પટેલ પોલીસ પ્રોટેક્શન સાથે ફરે છે. ભારે સમર્થન મળતા કોંગ્રેસ ડરી ગઈ છે તેવું ધવલ પટેલનું કહેવું છે. તો વલસાડમાં ઉમેદવાર બદલવાની પત્રિકા મામલે ધવલ પટેલે કહ્યું કે કોઈ ઉમેદવાર બદલાશે નહીં, લોકોમાં ભ્રમ ફેલાવવા માટે કોંગ્રેસ આ કૃત્ય કરી રહી છે.
આ વાતમાં કોઈ તથ્ય નથી. આ ઓપોઝિશને ઉડાવેલી વાતો છે, કારણ કે એ લોકો ડરી ગયા છે. એ લોકોને અમારું જે સમર્થન મળી રહ્યું છે, અમે દરેક સભામાં સમર્થન મળી રહ્યું છે, સોશિયલ મીડિયા પર જે અમને સમર્થન મળી રહ્યું છે, એ જોઈને આ બધી અફવા ઉડાડે છે અને એનાથી 100% થઈ ગયું કે એ લોકો હારવાના નિશ્ચિત છે.
પત્રિકા ફરતી થઈ છે, પત્રિકા મેં વાંચી પણ છે, પરંતુ આ ભાજપનો આંતરિક રોષ હોય એવું લાગે છે. અને જેટલા પણ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે એમને હોદ્દાઓ પણ મળે છે, મંત્રીપદ પણ મળે છે, ટિકિટ પણ મળે છે. ત્યારે સ્વાભાવિક હોય કે જે વર્ષોથી કામ કરી ચૂકેલા હોય, કરી રહ્યા હોય તેવા યુવાન હવે વયોવૃદ્ધ થઈ ગયા છે, પરંતુ એમને ભાજપમાં માન સન્માન કે હોદ્દો અથવા ઉમેદવારી કે કોઈ મેન્ડેટ મળતો નથી, એટલે એમના કાર્યકર્તાઓ દ્વારા જ આ